મિત્ર એ જ કરી મિત્રની હત્યા. પરપ્રાંતીય મિત્રો વચ્ચે પૈસા મામલે મારામારી સર્જાઈ હતી, જે બનાવમાં એક યુવાનને ગંભીર ઈજાઓ પહોંચતા હોસ્પિટલ ખાતે સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું. ત્યારે બોરતળાવ પોલીસે યુવાનની હત્યામાં સંડોવાયેલા શખ્સને પોલીસે ઝડપી લઈ જેલ હવાલે કરાયો હતો. સૂરજ નામના વ્યક્તિએ સુરેન્દ્ર નામના યુવાનને માથાના ભાગે ધોકો માર્યો હતો, ત્યારે સુરેન્દ્રને ગંભીર ઈજાઓ પહોંચતા સારવાર માટે સર ટી હોસ્પિટલ ખાતે ખસેડાયો હતો. સુરેન્દ્રનું સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું. જે બનાવ મામલે પોલીસે હત્યાનો ગુનો દાખલ કરી આરોપી ઈસમ સૂરજને ઝડપી લીધો હતો અને શખ્સ વિરુદ્ધ હત્યાની કલમ હેઠળ ગુનો દાખલ કરી જેલ હવાલે કરાયો હતો. સવારે બંને મિત્રો સાથે મળી ફરવા ગયા હતા. બંને એક સાથે રહેતા હતા અને બંને વચ્ચે હતી ગાઢ મિત્રતા. રૂપિયાની લેતી દેતી માંગ તૂટી મિત્રતા. મિત્ર એ કરી નાખી મિત્રની હત્યા. ડીવાયએસપીએ શું આપી માહિતી, આવો સાંભળીએ. રિપોર્ટ કમલેશ ઢાપા સાથે હિરેન ચૌહાણ, ભાવનગર.
બોરતળાવ પોલીસ સ્ટેશનના ચિત્રા જીઆઈડીસીનો મારામારીનો એક બનાવ ગઈ પચીસ તારીખે બનેલ, જેમાં આ કામે આરોપી સુરેશકુમાર અને ભોગ બનનાર સુરેન્દ્રકુમાર રાજભર બંને ઉત્તર પ્રદેશના રહેવાસી અને અહીંયા ચિત્રા જીડીએસ જીઆઈડીસીમાં બંને એક રૂમમાં રહેતા હતા. ગઈ પચીસ તારીખના રવિવારના રોજ બંને સવારના થી જ સવારથી જ એ લોકો ફરવા માટે નીકળી ગયેલા અને આશરે પાંચેક વાગે ફરી અને રૂમ પર આવ્યા. બાદમાં આ કામના જે આરોપી જે છે સુરેશ કુમારે સુરેશકુમાર રાજભરે આ કામના જે ભોગ બનનાર સુરેન્દ્રકુમાર રાજભરને પૈસાની માંગણી કરી અને બંને વચ્ચે બોલાચાલી થઈ, જેમાં ભોગ બનનારે ગાળો નહીં દેવાનું કહેતા આ કામનો આરો આરોપી સુરેશકુમાર રાજભર ઉશ્કેરાઈ અને પાસે પડેલો જે લાકડાનો ધોકો આ કામના ભોગ બનનાર સુરેન્દ્રકુમારને માથામાં મારતા બાદમાં આ જે ભોગ બનનારને સરટી હોસ્પિટલમાં દાખલ કરવામાં આવેલ અને આજે તેનું મૃત્યુ નિપજ્યું છે. આ કામે હત્યાનો બનાવ બનેલો હોય નામદાર કોર્ટમાં કલમ ઉમેરાની કાર્યવાહી કરવામાં આવેલા છે તથા જે ભોગ બનનાર જે છે એનું ઇન્ક્વેસ્ટ ભરી આ કામે પીઆઈ શ્રી ડાભી તપાસ ચલાવી રહ્યા છે. આ કામે આરોપીને અટક કરવામાં આવેલા છે અને નામદાર કોર્ટનાથી જેલ હવાલે કરવામાં આવેલા છે. Thank you.